આ વ્યવસ્થાઓ આપણામાંથી નીકળી ગઈ છે. બહુ મોટો પડકાર છે. ઘણી વખતે આપણે વાત કરી કુરિવાજોની, વ્યસનોની, બચતની. આ પણ સંયુક્ત કુટુંબ પ્રથા અને આ વ્યવસ્થાની પણ આપણે ચિંતા કરવી પડશે. જે ઘરમાં વડીલો નથી એમાં બેંક લોન ચાલુ થઈ જાય, તમારે સમજી લો, હપ્તા ચાલુ થઈ જાય, માપમાં જ ના રહે માણસ અને પરિણામે એની સ્થિતિ બગડતી જાય. તો ખૂબ બધી વાતો અહીંયા જે વિદ્યાર્થીઓનું સન્માન કરવાનું છે એના સંદર્ભમાં થઈ શકે એમ છે, પણ રોજ કથો કથો ને કથો પણ આપણે કરવું એ પડે. શીરો બનાવીએ, હલાવીએ નહીં તો ચોંટી જાય ને. આપણે આ સ્થૂલી નથી કરવાની, શીરો કરવાનો છે. સમાજ જે પ્રમાણે પ્રગતિ કરી રહ્યો છે, હજુ ખૂબ આગળ જવાનું છે, ત્યારે આપણે બધા ભેગા મળી અને નાની નાની ખિસકોલીની જેમ એક એક પગલું આગળ ચાલીએ. અને હમણાં માનનીય મોદી સાહેબે સ્વદેશીનું એક અભિયાન આપ્યું છે કે પોતાની વસ્તુ વાપરવી, વિદેશી વસ્તુ ના વાપરીએ તો આવનારી આપણી પેઢી છે એ સલામત રહેશે. ફોરેન ફરવા ના જઈએ, ફોરેનની વસ્તુ ના વાપરીએ, ફોરેનનું ટીવી, ફ્રીજ, ઘડિયાળ, મોબાઈલ આ બધું લાવીએ છીએ તો એ કમાણી ત્યાં જાય છે. ડોમિનોઝનો પીઝા લાવીએ કે લાપિનોઝનો પીઝા લાવીએ તો એ રૂપિયા ત્યાં જાય છે. આપણું પોતાનું સ્વદેશી, ઘરનું બને તો ઘરનું અને સ્વદેશી ખાઈએ તો ભારત વર્ષની શક્તિ વધશે અને એની શક્તિ વધશે તો આપણા બધાનું ભવિષ્ય, આપણી માલ મિલકત, આપણા બાળકોનું ભવિષ્ય પણ સુરક્ષિત રહેશે. તો એ પણ આપ સૌને અપીલ કરું છું કે મોદી સાહેબે મા ભારતીને વિશ્વગુરુ બનાવવા માટેનો એક સંકલ્પ કર્યો છે. અત્યારે આત્મનિર્ભર ભારતથી વિકસિત ભારત સુધીની યાત્રા આપણે કરી છે. અહીંયા 11મા નંબરની ઇકોનોમી એ ચોથા નંબરની ઇકોનોમી બની છે. ચોથા નંબરનું મોટો શસ્ત્ર તાકાત બની છે. આપણે અનેક ચીજ વસ્તુઓ ભારતમાં બનાવતા થઈ ગયા છે, પણ એક ડોલર નડે છે આપણને. અને એના માટે 140 કરોડ લોકો એક એક પગથિયું આગળ ચાલે. તો આજે સમાજ તરીકે પણ આપણને વિનંતી કરું છું કે આપણી તો મોટી જવાબદારી છે. અન્નદાતા છીએ આપણે, જગતનો તાત કહેવાઈએ છીએ. સરદાર સાહેબે અને ભગવાને પણ આપણને જવાબદારી આપી છે આ જગતનું પૂરું કરવાની, મા ભારતીની રક્ષા કરવાની. અને એટલે આ અભિયાનમાં પણ આપણે સંકલ્પ કરીએ, આપણા પરિવારના લોકો સંકલ્પ કરે, આપણા પાડોશીઓને કહેવડાવીએ કે બને ત્યાં સુધી આપણે જે છે એ ભલે વાપરવું પડે, પણ પોતાના દેશની વસ્તુ એ દહેગામની મળે તો અમદાવાદ નહીં, અમદાવાદની મળે તો મુંબઈ નહીં, અને મુંબઈની મળે તો આપણે ન્યુયોર્કમાં નથી જવું એવો સંકલ્પ કરીએ. મને લાગે છે કે આ વ્યવસ્થાઓ જે છે, આ રાષ્ટ્રવાદી વિચારધારા જે છે, હમણાં અનેક લોકો અપપ્રચાર કરે છે, ખેડૂતોના નામે અપપ્રચાર કરે છે, પણ આપણા વિકાસની જે દિશા છે, આપણી શાંતિ સલામતીનું જે કેન્દ્ર છે એ આ રાષ્ટ્રવાદી વિચારધારા છે. અહીં રાજનીતિક પાર્ટીનો પ્રચાર નથી કરતો, પણ ભગવાનની આપણા ઉપર કૃપા છે. શેરડા તમારે બચાવવાના છે, મિલકત તમારે બચાવવાની છે, મકાન તમારી પાસે છે, માલ મિલકત આપણી પાસે છે, બેન દીકરીની ઇજ્જત આપણે બચાવવાની છે. અને એટલા માટે રોડ, રસ્તા, ગટર, પાણી, શાળાનો ઓરડો ના થાય તેમ છતાં પણ આપણે આ સનાતન હિન્દુ ધર્મની જે વિચારધારા છે એ વિચારધારાનું સમર્થન કરી અને આપણી પાઘડી સલામત રહે એવા પ્રયાસોમાં આપણે પૂરક બનીએ, આ મહાયજ્ઞમાં સમિત બનીએ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની આપણી જે યાત્રા છે એમાં આપણે સૌ આપણો ફાળો આપીએ એવી વિનંતી સાથે જે પણ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન થવાનું છે એ બધાને શુભકામનાઓ પાઠવું છું. એમની કારકિર્દી વધુને વધુ ઉત્તરોત્તર પ્રબળ બનતી જાય, તેજસ્વી બનતી જાય, સારી તકો મળે, તકો મળે એટલે પાછું સમાજની સામે એમની નજર રહે એવી અપેક્ષા કરું છું. નવા વર્ષે મળ્યા છે ત્યારે સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. ગયું વર્ષ ગમે તેવું ગયું હોય પણ આ નવું વર્ષ તમને ગમે એવું જાય એવી શુભકામનાઓ. સાથે સાથે પૈસાના આશીર્વાદ છે નહીં, એ તો ઉપરવાળાએ આપી દીધા છે, પણ આ વરુણ દેવની કૃપા બગડી છે અને છેલ્લા 7-8 વર્ષથી સતત માવઠા થાય છે, સતત કમોસમી વરસાદ પડે છે અને ખેડૂત કાળી મજૂરી કરીને પણ બાપડો બિચારો થઈ જાય છે. તો પ્રાર્થના કરીએ કે વરુણ દેવની પણ આપણા પર કૃપા થાય અને કેટલાક પાપોને લીધે, આપણે કરેલા કેટલાક પાપોને લીધે આ વરસાદ આ પ્રમાણેની સ્થિતિ બને છે. એક સમય હતો મેહુલિયા કાઢવા પડતા હતા, આપણે વરસાદ આવે એના માટે પ્રાર્થના કરવી પડતી હતી, આજે ઓછો થાય એના માટે પ્રાર્થના કરવી પડે છે. પણ બધા ખેડૂતોનું ભલું થાય એવી વરુણ દેવને પ્રાર્થના કરીને મારી વાત પૂરી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ.